ભુજ કવિઓ જૈન સંઘ સંચાલિત ભગવાન મુનિ સુવ્રત સ્વામી જિનાલય, વિજયનગર, ભુજ મધ્યે જિનાલયની 19મી વર્ષગાંઠ અને 20મો ધ્વજા મહોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. મહારાજ સાહેબ અને મહાસતીજીની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં પરિવારના અને જૈન સમાજના સભ્યોની હાજરીમાં આ ઉત્સવ સંપન્ન થયો હતો. અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન, આપણા સૌના વડીલ મુરબ્બી તારાચંદભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના અધ્યક્ષ જીગર તારાચંદ છેડાના માર્ગદર્શન હેઠળ કવિઓ જૈન સંઘ સંચાલિત ભગવાન મુનિ સુવ્રત સ્વામી જિનાલય, વિજયનગર મધ્યે આજરોજ જિનાલયની 19મી વર્ષગાંઠ અને 20મી ધ્વજારોહણ મહોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય દિવ્ય કિરણા શ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય તીર્થગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા 2, પરમ પૂજ્ય સંગીતાબાઈ મહાસતીજી મહારાજ સાહેબની નિશ્રામાં ભક્તિભાવપૂર્વક ધામધૂમપૂર્વક આ ધ્વજા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ધ્વજારોહણનો લાભ માતુશ્રી લક્ષ્મીબેન જગસીભાઈ છેડા, અનશન વ્રતધારી જૈન સમાજના રત્ન તારાચંદભાઈ જગસીભાઈ છેડા પરિવાર હસ્તે હંસાબેન તારાચંદ છેડા પરિવારે લાભ લીધો હતો. આ પ્રસંગે કવિઓ અને અન્ય જૈન સમાજના મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.